નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો ભેંસાણમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. ભેંસાણ 3000થી તે 5000 રૂપિયા સુધી, પાટડી 4960થી તે 5600 રૂપિયા સુધી, ઊંઝા 4300થી તે 6420 રૂપિયા સુધી, ડીસા 3800થી તે 4680 રૂપિયા સુધી, થરા 5108થી તે 5863 રૂપિયા, ધાનેરા 4200થી તે 5500 રૂપિયા સુધી, રાધનપુર 4200થી તે 6000 રૂપિયા સુધી, નેનાવા 4280થી તે 4563 રૂપિયા સુધી, બોટાદ 4200થી તે 5760 રૂપિયા સુધી, જામનગર 3500થી તે 5680 રૂપિયા સુધી, જસદણ 4345થી તે 5620 રૂપિયા સુધી, બાબરા 4500થી તે 5000 રૂપિયા સુધી, લખતર 5380થી તે 5380 રૂપિયા સુધી, રાજુલા 4630થી તે 4663 રૂપિયા સુધી, લાલપુર 2900થી તે 4400 રૂપિયા સુધી, ખાંભા 5200થી તે 5363 રૂપિયા સુધી, પાલીતાણા 3000થી તે 4460 રૂપિયા સુધી, હળવદ 5200થી તે 5700 રૂપિયા સુધી, તળાજા 4000થી તે 5200 રૂપિયા સુધી, ધ્રોલ 4100 રૂપિયાથી તે 5360 રૂપિયા સુધી, મોરબી 4750થી તે 5560 રૂપિયા સુધી, જેતપુર 4240થી તે 5420 રૂપિયા સુધી, સાવરકુંડલા 3850થી તે 5530 રૂપિયા સુધી, કાલાવાડ 4100 રૂપિયાથી તે 5060 રૂપિયા સુધી, પાટણ 4450થી તે 5300 રૂપિયા સુધી, વારાહી 4500થી તે 6052 રૂપિયા સુધી, રાપર 4600થી તે 5500 રૂપિયા સુધી, અંજાર 5000થી તે 5340 રૂપિયા સુધી, રાજકોટ 4280થી તે 5600 રૂપિયા સુધી, ગોંડલ 4000થી તે 5700 રૂપિયા સુધી, અમરેલી 1800થી તે 5300 રૂપિયા સુધી, જુનાગઢ 4600થી તે 5360 રૂપિયા સુધી, થરાદ 4580થી તે 5800 રૂપિયા સુધી. દિયોદર 4700થી તે 5500 રૂપિયા સુધી. સમી 5345થી તે 5563 રૂપિયા સુધી. હારીજ 5100 રૂપિયાથી તે 5700 રૂપિયા સુધી. વિસાવદર 4000થી તે 4900 રૂપિયા સુધી. પોરબંદર 4700થી તે 5456 રૂપિયા સુધી. વાંકાનેર 4800થી તે 5680 રૂપિયા સુધી. ધાંગધ્રા 5800થી તે 5358 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.